અંકલેશ્વરના કાપોદ્રા રોડ ઉપર કામધેનુ એસેટ પાસેથી ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ એંગલ અને પ્લેટ સહિતના લોખંડના ભંગારનો જથ્થો ભરેલ ટેમ્પો સાથે એક શખ્સની ધરપકડ કરી ભંગારનો જથ્થો અને ટેમ્પો મળી બે લાખ એંસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કાપોદ્રા રોડ ઉપર આવેલ કામધેનુ એસેટ નજીક એક ટેમ્પામાં શંકાસ્પદ ભંગારનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે કામધેનુ એસેટ પાસે તપાસ કરતા ટેમ્પો મળી આવ્યો હતો, જેમાં લોખંડની પ્લેટ, પતરા અને એંગલોના ટુકડા સહિતનો લોખંડના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે અંસાર માર્કેટમાં રહેતા ટેમ્પો ચાલક ફૂલબદન યાદવ પાસે જરૂરી બિલ તેમજ જરૂરી દસ્તાવેજો માંગતા તેણે રજૂ ના કરી સંતોષકારક જવાબ નહીં આપતા તેની અટકાયત કરી હતી અને રૂપિયા એંસી હજારનો ભંગારનો જથ્થો અને બે લાખનો ટેમ્પો મળી કુલ બે લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી પાનોલી પોલીસના હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.